જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ 30, આઠમો મહિનો અને 2025. હવે મિત્રો, આપણે જે આ 27થી 2 સપ્ટેમ્બરનો જે રાઉન્ડ છે એમાં આજે 30 તારીખ થઈ, તો આજે સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં વરસાદ થાય એવી શક્યતા છે. અને ખાસ કરીને મિત્રો, આજે જે આપણે આ મઘા નક્ષત્ર ચાલે છે એમાં આજે સાંજે 9:30થી 10ની આસપાસ આપણે ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ થાય છે. જે નક્ષત્રનું પાણી થોડુંક આપણા પંચક ટીપડા હિસાબે થોડુંક ઝેરી હોય છે, જે મઘા નક્ષત્રનું પાણી સારું હોય. પણ આજે જે પૂર્વા નક્ષત્રમાં પ્રવેશ થાય છે તે 9:30થી 10ના ગાળામાં. એટલે મિત્રો, આજે જે વરસાદની શક્યતા છે એ આપણે અગાઉથી કીધું એમ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત એમાં તો સાવંતિક રાઉન્ડ અને ક્યાંક ભારે ક્યાંક અતિ ભારે વરસાદ જોવા મળશે અને આવનારા દિવસોમાં એ રીતે જ જોવા મળ્યો. પણ ખાસ કરી અને સૌરાષ્ટ્ર અને કચ્છ એમાં ઘણા એવા વિસ્તાર છે ત્યાં વરસાદની પણ ઘટ પણ છે અને ઘણા વિસ્તારોમાં હમણાં વરસાદ થયો તો તે અતિ ભારે અને ક્યાંક ને ક્યાંક અતિવૃષ્ટિ પણ થઈ હતી. પણ અત્યારે જે વરસાદની જરૂરત છે અને જ્યાં ખેંચ છે તેવા વિસ્તાર પણ ઘણા છે. તો મિત્રો, આજે 30 તારીખથી આપણે છૂટો છવાયો રાઉન્ડ ચાલુ થાય એમાં ખાસ કરી અને આજ સૌરાષ્ટ્રની આપણે માહિતી આપીએ તો સૌરાષ્ટ્રના દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભાવનગર, બોટાદ, મહુવા, સોમનાથ એવા ઘણા વિસ્તારો છે. સુરેન્દ્રનગર જિલ્લો એ વિસ્તારોમાં પણ વરસાદ થાય એવી શક્યતા છે. અને બીજા સૌરાષ્ટ્રની વાત કરીએ તો રાજકોટ, મોરબી, જુનાગઢ એ પણ વિસ્તારોમાં આજે વરસાદની શક્યતા છે. અને પશ્ચિમ સૌરાષ્ટ્રની વાત કરીએ તો પોરબંદર, જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લો એમાં પણ વરસાદની શક્યતા છે. પણ એમના અમુક તાલુકા અને અમુક ગામ પંથકોમાં વરસાદ જોવા મળે, પણ આજે ઓછી શક્યતા છે. એ સૌરાષ્ટ્રના 10-20% વિસ્તાર એવો પણ છે ત્યાં વરસાદની આજે શક્યતા ઓછી છે. એ દેવભૂમિ દ્વારકા જિલ્લાની આજુબાજુ વિસ્તાર અને જામનગર જિલ્લાની આજુબાજુ વિસ્તાર એમાં આજે ખાસ કોઈ વરસાદ થાય એવી શક્યતા નથી. મીડિયમ ઝાપટા પડે. બાકી ઓલ સૌરાષ્ટ્રની અંદર આજે 70થી 75% વિસ્તારમાં વરસાદની શક્યતા છે. અને આ મંડાણીઓ મેં અને ગાજવીજનું પ્રમાણ વધારે હશે અને બપોરે 12થી શરૂઆત થશે અને સાંજ સુધી, મોડી રાત સુધી વરસાદ છૂટો છવાયો જોવા મળશે. અને કચ્છની વાત કરીએ તો કચ્છના થોડો ઘણો વિસ્તાર છે ત્યાં મીડિયમથી સારો વરસાદ થાય એવી શક્યતા છે. આજે આપણે ખાવડા સાઈડ, રાપર સાઈડ અને ગાંધીધામ સાઈડ એટલે મિત્રો, અમુક જે દરિયાના સેન્ટરો છે તેમાં અને અંદર સાઈડ પણ છૂટો છવાયો વરસાદ જોવા મળે, પણ કચ્છનો વિસ્તાર ઓછો હશે અને મીડિયમથી સારો વરસાદ જોવા મળશે. પણ જ્યાં આપણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાનો વિસ્તાર છે, દક્ષિણ સાઈડનો, દક્ષિણ સૌરાષ્ટ્ર, એમાં આજે તીવ્રતા સાથે વરસાદ થાય એવી શક્યતા છે. બીજે છૂટો છવાયો મીડિયમ વરસાદ થશે અને ક્યાંક સારો વરસાદ અને ક્યાંક સંતોષકારક. પણ મિત્રો, ખાસ આપણે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત, એમાં આજે દક્ષિણ ગુજરાતમાં પણ અતિભારે વરસાદ થાય અમુક સેન્ટરમાં એવી શક્યતા છે અને ઉત્તર ગુજરાતમાં પણ અમુક સેન્ટરમાં ભારેથી અતિભારે વરસાદ થાય. બાકી મધ્ય ગુજરાતમાં મીડિયમથી સારો વરસાદ થશે. પણ આવનારા રાઉન્ડો છે અને આવનારી માહિતી છે મિત્રો, આજ આ વિડીયોની અંદર તમને સચોટ તારણ અને સચોટ માહિતી આપવાનો પ્રયત્ન કરું કે આપણે ઘણા દિવસોથી કહેતા આવી અને હવે ક્યાંક ને ક્યાંક ટૂંકી મુદત અને ઓરવેલી માંડવી અને આ દિવસો પાક ઉપર જાય છે, તો ખેડૂતને પણ એ પણ ચિંતા હશે કે આવનાર રાઉન્ડની અંદર કેવા વરસાદના સામના કરવા પડશે. તો મિત્રો, કચ્છ ખાતરા આધારિત જે આપણી તારીખ હોય એમાં આપણે 6 ઓગસ્ટ, સોરી, 6 સપ્ટેમ્બરથી 20, 6 સપ્ટેમ્બરથી 18 સપ્ટેમ્બરનો જે રાઉન્ડ કીધો એમાં તે પછી એ 3 દીનો એક કચ્છ કાતરો છે, એ છે 18થી 22 સુધીનો. એટલે મિત્રો, અત્યારે આપણે 6 સપ્ટેમ્બરથી આમ જોઈએ તો 22 સપ્ટેમ્બર સુધી કોઈ મોટી રાહત નથી અને કોઈ મોટી વરાપ નહીં થાય. 6 સપ્ટેમ્બરની વાત કરીએ એમાં 24-36 કલાકનો ફેરફાર થાય આગળ પાછળ. એટલે મિત્રો, આ રાઉન્ડ છે એ સાવંતિક રાઉન્ડ છે 6થી 12નો આપણા કચ્છ ખાતરા આધારિત, અને પછી છૂટો છવાયો છે, પણ હેવી રાઉન્ડ છે આપણા કચ્છ ખાતરા આધારિત. પછી આપણે સપ્ટેમ્બરની 28 તારીખથી ઓક્ટોબરના 11 તારીખ સુધી એક કચ્છ સારો જોવા મળેલ છે. તે પણ આપણે ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર સારો વરસાદ અને તાકાતવાળો રાઉન્ડ છે એવું આપણે કચ્છ ખાતરા આધારિત માહિતી આપેલી છે. એટલે તમને વારંવાર મિત્રો પ્રયત્ન કરું છું કે આપણા જે કચ્છ ખાતરા આધારિત તારીખ હોય એમાં એવું તો બને જ છે કે સિસ્ટમ આવે છે, વરસાદની આગાહી આવે, વરસાદનો માહોલ બંધાય, પણ ક્યાંક ઓછો ક્યાંક વધારે વરસાદ થતો હોય. પણ આ બે રાઉન્ડ છે એ મોટા મોટા રાઉન્ડ છે અને જ્યાં પાણીની ઘટ છે ત્યાં પણ પિત્તના પાણી આ બે રાઉન્ડની અંદર થઈ જાય, પૂરેપૂરી ભરપાઈ થઈ જાય અને ઘણા વિસ્તારોમાં વધી પણ જશે. પણ આવીને આવી માહિતી મિત્રો આપણા ચેનલ દ્વારા આપતો રહીશ. અને આજનો વિડીયો આટણનો મહત્ત્વ છે મિત્રો, સાંજનો વિડીયો પણ આજ સાંજે એક્સ્ટ્રા વિડીયો મૂકીશ, જેથી કરી અને એમાં પણ થોડુંક આપણે ખેડૂતને ફાયદો થાય એવી પણ ચર્ચા કરશું અને આવીને આવી માહિતી આપણા ચેનલ દ્વારા આપતો રહીશ. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.